વિવાદના પર્યાય સમા સિટીલિંક બસ સર્વિસ ફરી એક વખત વિવાદમાં આવી છે. ભૂતકાળમાં અનેકવાર જોવાને જાણવા મળ્યું છે કે સિટીલિંકનો સ્ટાફ મુસાફરો પાસેથી પૈસા લઈ ટિકિટ આપતો નથી. આવી જ રોજબરોજની ફરિયાદને લઈ આજરોજ પાલિકા વિપક્ષ નેતા પાયલ સાકરિયા, ઉપનેતા મહેશભાઈ અણઘડ, વિપક્ષ દંડક રચનાબેન હિરપરા અને ટ્રાન્સપોર્ટ કમિટી સભ્ય શોભનાબેન કેવડિયા સરપ્રાઇઝ વિઝિટ કરવા એક બસમાં સામાન્ય મુસાફરોની જેમ મોઢા પર કપડું બાંધીને બેઠા હતા, જેથી તેઓની ઓળખ છતી ન થાય. પુણા ગામથી અમેઝિયા સુધી મુસાફરી કરી, જેમાં એચ ત્રણસો એકાવન નંબરની ગાડીમાં ગેરરીતિ સામે આવી હતી, જેમાં કંડક્ટર ટિકિટ નહોતો આપતો અને પૈસા પડાવી લેતો હોવાનું ધ્યાનમાં આવ્યું હતું. આ અંગે પૂછપરછ કરતા મુસાફરોએ જણાવ્યું હતું કે આ તો રોજનું છે, ટિકિટના દસને બદલે અડધા એટલે કે પાંચ રૂપિયા લઈ ટિકિટ વગરે જ મુસાફરી કરવા દેવામાં આવતી હતી. એટલું જ નહીં, શાળાએ જતા નાના બાળકો પાસેથી પણ રોજના દસ રૂપિયા લઈને ટિકિટ આપવામાં આવતી નહોતી. આ બાબતે કારણ પૂછતા જવાબ મળતો કે મશીન બગડેલું છે અથવા અન્ય કોઈ પ્રોબ્લેમ છે. ત્યારબાદ આ પદાધિકારીઓ સુરત રેલવે સ્ટેશન પહોંચ્યા. ત્યાં પણ સ્ટેશનથી પાંડેસરા જતી બસ નંબર એમ પંદરમાં મુસાફરી કરી, જેમાં ફરીથી એ જ ગેરરીતિ સામે આવી. વિપક્ષ નેતા પાયલ સાકરિયા અને ટ્રાન્સપોર્ટ કમિટી સભ્ય શોભનાબેન કેવડિયાએ તાત્કાલિક વિજિલન્સ અધિકારીઓને સ્થળ પર બોલાવ્યા, દંડ તેમજ કાર્યવાહી કરાવવા તજવીજ હાથ ધરી હતી. આ બાબતે વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે રોજ કંઈક કેટલાય મુસાફરો વગર ટિકિટ ઉપરના પૈસા લઈ મુસાફરી કરવા દેવામાં આવે છે, તો પાલિકાને રોજ લાખો રૂપિયાનું નુકસાન સહન કરવાનો વારો આવતો હશે. મુસાફરો તો પૂરા પૈસા આપી ટિકિટ લેવા માંગે જ છે, પણ એજન્સીના માણસો ઈચ્છતા નથી હોતા અને જાણી જોઈને ખોટના ધંધા કરવા દેવામાં આવે છે. આ મુદ્દે ટ્રાન્સપોર્ટ કમિટી સભ્ય અને આપ કોર્પોરેટર શોભનાબેન કેવડિયાએ જણાવ્યું હતું કે મૂળ તો એજન્સીઓ જ લાલિયાવાડી ચલાવે છે. જો ડ્રાઈવર કંડક્ટરોને પૂરતો અને સમયસર પગાર ચૂકવે તો આવી ઘાલમેલ કરવાની નોબત ન આવે. એજન્સીઓ ડ્રાઈવર કંડક્ટરોનું શોષણ કરે છે, તેનું આ પરિણામ છે. વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ લોકોને ફેસબુક લાઈવના માધ્યમથી અપીલ કરી છે કે આપણે સૌ જાગૃત થઈને ટિકિટ લેવાનો આગ્રહ રાખીએ, જેથી આ કરોડોની નુકસાનીનું ભારણ આપણા વેરા પર ન આવે અને પાલિકાની તિજોરીને નુકસાન ન થાય.